બોલવા દો. ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રાર્થનામાં દરરોજ જે પ્રાણાયામ કરીએ છીએ એને આપણે વેકેશનમાં પણ ભૂલવાના નથી. ઓકે, તો રજાના દિવસોમાં અને વેકેશનમાં આપણે આ 5 પ્રાણાયામ રોજ કરવાના છે. પણ એટલું યાદ રાખવાનું કે પ્રાણાયામ હંમેશા ખાલી પેટે કરવાના છે. ભરેલા પેટે એટલે કે નાસ્તો કર્યા બાદ કે જમ્યા બાદ તૈયારીમાં કરવાના નથી. એના માટે પેટ આપણું ખાલી હોવું જોઈએ. ચાલો, કમરેથી ટટ્ટાર બેસવાનું છે. ફરી એક વખત મને જોઈ લો. કમરેથી ટટ્ટાર, પલાઠી વાળી છે. હાથને ધ્યાન મુદ્રામાં કેવી રીતે રાખીશું? પહેલી આંગળીને અંગૂઠા વડે આમ દબાઈ રાખવાની છે, બાકીની 3 આંગળી આમ સામે રહેશે. ઓકે, તો બંને ઘૂંટણ ઉપર બંને હાથ આ રીતે મૂકવાના છે. બરાબર? કમરેથી ટટ્ટાર. હિતેશ, શ્વાસોશ્વાસ પહેલું પ્રાણાયામ છે કે જેમાં ઊંડો શ્વાસ લઈશું નાક વાટે, શ્વાસ થોડી ક્ષણો માટે રોકીશું અને પછી ધીમે ધીમે નાક વાટે શ્વાસને બહાર કાઢીશું. આ ક્રિયા આપણે 3 વખત કરવાની છે. ચલો, આંખો બંધ. ફરીથી નવો શ્વાસ લઈએ. ફરીથી નવો શ્વાસ. ઓકે, બીજું પ્રાણાયામ છે અનુલોમ વિલોમ. અનુલોમ વિલોમ આપણે શું કરવાનું છે? તો જમણા હાથનો ઉપયોગ કરીશું. જે ડાબોડી હશે એ ડાબા હાથનો ઉપયોગ કરશે. હવે જમણા હાથનો અંગૂઠો જે છે એ જમણા નસકોરાને દબાવશે. પહેલી ને બીજી આંગળી આમ ઉપર રહેશે અને આ બાજુનો જે નસકોરો જ્યારે દબાવીશું ત્યારે ત્રીજી આંગળીનો ઉપયોગ કરવાનો છે. ઓકે, તો એક બાજુ અંગૂઠાનો ઉપયોગ તો બીજી બાજુ ત્રીજી આંગળીનો ઉપયોગ અને વચ્ચેની બે આંગળી આમ ઉપર રહેશે. જોઈ લો પેલા ડેમો. હું આ જમણા નસકોરાને દબાવીશ અને ડાબા નસકોરાથી શ્વાસ લઈશ, પછી રોકીશ. હવે ડાબા નસકોરાથી શ્વાસ લીધો તો છોડીશ, બહાર ક્યાંથી કાઢીશ? જમણા નસકોરાથી. હવે જમણાથી લઈશું તો ડાબેથી બહાર કાઢીશું અને ડાબેથી લઈશું તો જમણાથી બહાર કાઢીશું. આમ ઓલ્ટરનેટ આ પ્રક્રિયા આપણે કરવાની છે. જોઈ લો.
ઓકે, આ રીતે અનુલોમ વિલોમ કર્યું. હવે આપણે કરીશું કપાલભાતિ, જેમાં પેટ અંદર અને શ્વાસ બહાર. પેટ અંદર જશે અને શ્વાસ બહાર નીકળશે. ચલો, દરેક વખતે ઊંડો શ્વાસ લેવાનો છે, બરાબર? ચલો, કમરથી ટટ્ટાર, ધ્યાન મુદ્રામાં. ચલો, જુઓ, આપણે 20 વખત શ્વાસ બહાર કાઢીશું. કેટલી વખત? 20 વખત. અને હવે આપણે 3 રાઉન્ડ કરીશું. ઓકે, ચલો, સેકન્ડ રાઉન્ડ, થર્ડ રાઉન્ડ, નવેસરથી ઊંડો શ્વાસ. ઓકે, હવે ચોથો પ્રાણાયામ કરીશું, ભ્રામરી, જેમાં ભમરાની જેમ ગુંજન કરવાનું છે અને આ પ્રાણાયામ કરવાથી આપણી યાદશક્તિ ખૂબ વધે છે. હવે જો આમાં શું કરવાનું છે, કમરથી ટટ્ટાર તો ઓલવેઝ બેસવાનું જ છે. ઓકે, હવે જમણા હાથનો જે અંગૂઠો છે એને જમણા કાનના આ ભાગને દબાવવાનો છે, અંગૂઠાથી આ ભાગને, જે અંદર આપણો જે ઉપરનો જે પોચો ભાગ છે એને આપણે આમ દબાવીશું. એ જ પ્રમાણે ડાબા અંગૂઠાથી ડાબા કાનના આ ભાગને આમ દબાવીશું. તો બંને હાથના અંગૂઠાથી બંને કાનના આ ભાગને અંદર આમ પ્રેસ કરવાથી બહારનો અવાજ આવતો આપણને બંધ થઈ જશે. એ દબાવી રાખવાનો, ઊંડો શ્વાસ લેવાનો, રોકવાનો અને શ્વાસ છોડતી વખતે ભમરાની જેમ એ રીતે ગુંજન કરવાનું છે. તો આ પણ આપણે 3 વખત 3 રાઉન્ડ કરીશું. ઓકે, ચાલો ઊંડો શ્વાસ લેવાનો, આંખો બંધ કરવાની. અને બીજી વાત યાદ રાખો, આંખો કેવી રીતે બંધ કરવાની છે? તો પહેલી આંગળી આપણી અહીંયા રહેશે આઈબ્રોની ઉપર, બીજી આંગળી આંખના પોપચાને બંધ કરશે અને બાકીની બે આંગળી આપણી આપણા ગાલ ઉપર રહેશે. બરાબર? પણ આંખને બહુ વજન આપીને બંધ કરવાની નથી, પોલા હાથે બંધ કરવાની છે. અને છેલ્લે 3 રાઉન્ડ પત્યા પછી આંખને આપણે ધીમે ધીમે આ રીતે ખોલવાની છે. ઓકે? કારણ કે તમારા જ્યારે કાન બંધ હશે તો હું બોલીશ તો તમને સંભળાય નહીં. તો તમે તમારી કેપેસિટી મુજબ જેટલો શ્વાસ રોકી શકાય, જેટલો લઈ શકાય ને જેટલો છોડી શકાય એ કેપેસિટી પ્રમાણે 3 રાઉન્ડ કરશો. Okay, start. જોઈ લો પહેલાં, મને એક રાઉન્ડમાં જોઈ લો, બાકીના 3 રાઉન્ડ તમે કરજો સાથે. સ્ટાર્ટ. ધીમે ધીમે આંખો ખોલીશું. Okay, very good. હવે લાસ્ટ પ્રાણાયામ છે ઓમકાર. ઓમકારમાં ફરીથી કમરેથી ટટ્ટાર, થાકી જવાનું નથી, આમ નથી કરી દેવાનું. ધ્યાન મુદ્રામાં બેસવાનું છે. ઊંડો શ્વાસ લેવાનો, શ્વાસ રોકવાનો થોડી ક્ષણો માટે અને છોડતી વખતે ઓમ બોલવાનું છે. હવે ઓમમાં અ, ઉ અને મ ત્રણેયનું ઉચ્ચારણ થઈ જાય છે. તો 70% આપણે ઓ બોલીશું અને 30% મનું ઉચ્ચારણ કરીશું. બરાબર? એટલે છેલ્લે હમિંગ થશે, મીન્સ ગુંજન જેવું થશે. ઓકે, એક વખત મને જોઈ લો કે જેથી ભૂલી ના જવાય.
અને આંખો તો બંધ જ રાખવાની, પણ હમણાં તમે આંખો ખુલ્લી રાખીને મને જોઈ લો. તમે જ્યારે કરો ત્યારે આંખો બંધ રાખજો. ઓકે, આ રીતે આપણે 3 વખત કરીશું. સ્ટાર્ટ. આંખો બંધ, કમરથી ટટ્ટાર, નવો શ્વાસ. Last time, long hold. Okay, તો આ 5 પ્રાણાયામ આપણે રોજ કરવાના છે. પહેલું હતું શ્વાસોશ્વાસ, બીજું હતું અનુલોમ વિલોમ, ત્રીજું કપાલભાતી, ચોથું ભ્રામરી અને પાંચમું ઓમકાર. ઓકે, ચલો કાલે ફરીથી મળીએ.